જમાતાજી માતાજી મિત્રો આપણી કાયા દુશ્મન થઈ જઈએ એ યોગ્ય નથી માત્ર ને માત્ર પીવાની વસ્તુ હોય તો દૂધ પીવાય દારૂ ન પીવાય દારૂથી ન કરો દોસ્તી અને દગો દેશે ધરાર દારૂથી ન કરો દોસ્તી દગો દેશે ધરાર દારૂ દુઃખ નો મૂળ નહીં ઉખાડી નાખે આખો કુળ જે દારૂ પીતો હોય ને ઘરમાં કોઈને મજા ના આવે કારણ કે ઘરમાં પે એની પ્રેમ ન મળે એના કુટુંબમાં પરિમ પ્રેમ ન મળે એના ગામમાં પ્રેમ ન મળે એટલે જ કવિ લખે છે એજી જી વે કાયા મ દુખ દેનારો ને બે ઘડી ની મોજ દારુ વે કાયા એજી જી દુખ દેનારો ને બે ઘડી ની મોજ આ મોજ લેવામાં એજી જી કઈક મહારાણા મોજ લેવામાં કઈક મારાણાને કજીયા થાતા રોજ દારૂ મૂકી દુધડા પીજો આ દુનિયા ને નીયા ને દુખ ના દેજો દરમુકી ને દૂધડા પીજો દુનિયા ને દુઃખ ના દેજો મિત્રો આ વિડિયો એક વ્યક્તિ ને 11 જણા ને શેર કરવાનો છે કારણ કે આપણને આ વિડિયા થકી કોક ની જિંદગી સુધરતી હોય તો તમને ક્યાં પૈસા મળે છે તમે શેર કરજો કમ સે કમ અગિયાર જણા ને શેર કરજો કારણ કે આપણને ભારત વ્યસન મુક્ત કરવાનો છે આપણો એ ભારતમાંથી જ વ્યસન મુક્ત થઈ જાય ને તો આ દુનિયામાં કોઈની તાકાત નથી